સિહોર નગરપાલિકાના સત્તાધીશો દ્વારા સત્તાનો દુરુપયોગ કરાતા વિપક્ષના નેતાએ કમિશનરશ્રીને રજૂઆત કરી.
સિહોર નગરપાલિકામાં સિવિક સેન્ટરમાં નોંધવામાં આવતી ફરિયાદો પૈકી ઘણા બધા અરજદારોની એવી ફરિયાદો અમારા પાસે પહોંચે છે કે સમસ્યાનો નિકાલ થયા વિના જ સિવિક સેન્ટરમાં નોંધાયેલી જે ફરિયાદો એનો નિકાલ કરી દેવામાં આવે છે. વાસ્તવિક સમસ્યા એની એ બરકરાર રહે છે, પરંતુ ઓન રેકોર્ડ એ સમસ્યાનો નિકાલ કરી દેવામાં આવે છે. તો આ જે ખોટી રીતે છબી ઉજાળવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એના વિરુદ્ધમાં આજરોજ અમે પ્રાદેશિક કમિશનરમાં લિખિત રજૂઆત કરી છે અને જેના પુરાવા રૂપે કેટલાક એપ્લિકેશન નંબર અને એની તારીખ પણ અમે જોડ્યા છે કે ભાઈ, આવી રીતે સિવિક સેન્ટરમાં કોઈ પણ અરજદાર ફરિયાદ નોંધાવે તો તેનો વાસ્તવિક નિકાલ થયા વિના જ તે એનો ઓન રેકોર્ડ પરથી નિકાલ કરી દેવામાં આવે છે, જેનાથી આ જે નગરપાલિકાની અકાર્યદક્ષતા કહેવાય કે એની જે કામ ન થયું હોય, પેન્ડિંગ કામ હોય, એમાં એ દેખાય નહીં, એ રીતનો બહુ ખરાબ રીતે કાર્યશૈલી ચલાવવામાં આવી રહી છે. એટલે એના વિરુદ્ધમાં અમે આજરોજ પ્રાદેશિક કમિશનરમાં લેખિતમાં ફરિયાદ કરી છે અને આ અંગે યોગ્ય તપાસ અને કાર્યવાહીની માગણી કરી છે.